Vadodara શહેરમાં આજે વહેલી સવારથી વરસાદ વરસ્યો છે. શહેરના રાવપુરામાં વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભારે વરસાદના પગલે દુકાનોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. લોકો પણ સતત વરસતા વરસાદ વચ્ચે મુશ્કેલીમાં મુકાતા જોવા મળ્યા.
Vadodara માં આજે જે રીતે મોસમે મિજાજ બદલ્યો છે તે પ્રમાણેનું દ્રશ્ય વડોદરાનું આપ જોઈ શકો છો કે આ રાવપુરા રોડનું દ્રશ્ય કે જ્યાં ઘણી દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. આ દુકાનોમાં જે રીતે પાણી ભરાયા છે, જનજીવન અસ્તવ્યસ્ત છે. આ એ તરફનું આ જે લેઝર પોઈન્ટની આ દુકાન છે, આખી દુકાન જ પાણીની અંદર ગરકાવ થઈ ગઈ છે. એટલે ચોક્કસ આ જે પ્રમાણેનું આ રાવપુરા રોડનું મેઇનનું આ દ્રશ્ય છે કે જનજીવન અસ્તવ્યસ્ત, 2.5 ઇંચ કરતાં વધુ વરસાદ અત્યાર સુધી ખાબકી ચૂક્યો છે. સમગ્ર વડોદરા શહેરની વાત કરીએ તો શાળા કોલેજો આજે છોડી દેવામાં આવી છે અથવા બંધ કરી દેવામાં આવી છે, કારણ કે જે રીતે પાણી ભરાઈ ગયા છે તેને લઈને જનજીવન અતિ અતિ મુશ્કેલ ભર્યું બન્યું છે. વરસાદ હજી પણ વરસી રહ્યો છે અને આમ નાગરિકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે પ્રી મોન્સૂનની જે કામગીરી હતી એ ચોક્કસ ઝીરો છે. તંત્રનો જે રીતે દાવો હતો કે 1 ઇંચ વરસાદમાં પણ પાણી ઉતરી જશે, પરંતુ એ પાણી ઉતરતું નથી. પરંતુ લોકો મસ્તી કરી રહ્યા છે, કારણ કે આ જે રીતે વરસાદ છે એ લોકો માટે આ મુશ્કેલ નહીં, આફત નહીં, પણ ચોક્કસ ચોંકાવનારો બન્યો છે. રૂપેશ ચોકસી, GSTV.